નર્મદા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે તાલુકાની ત્રીસથી પાંત્રીસ સારી શાળાઓની પસંદગી કરી આવા કાર્યક્રમો કરવામાં આવે છે, પણ આજે શિક્ષણ વિભાગના લાઇઝનિંગ અધિકારી દ્વારા આપવામાં આવેલ કાર્યક્રમના રૂટનો જિલ્લાના ડેડીયાપાડા તાલુકા આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ શાળાઓનો બહિષ્કાર કર્યો હતો. પોતે પસંદ કરેલી જ્યાં સુવિધા નથી એવી ડેડીયાપાડા તાલુકાની પાંચ સરકારી શાળાની મુલાકાત લીધી હતી કે જેમાં ગંભીર બાબતો ધ્યાન પર આવી હતી કે જેમાં દરેક શાળામાં માત્ર એક જ શિક્ષકો જોવા મળ્યા હતા અને શાળાના ઓરડાઓ જર્જરિત જોઈને ચોંકી ઉઠ્યા હતા. કાકરપાડા પ્રાથમિક શાળા કે જેમાં એકથી પાંચ ધોરણમાં પચાસ જેટલા વિદ્યાર્થીઓને વચ્ચે એક જ શિક્ષક જોવા મળ્યા હતા, તો સામરપાડા પ્રાથમિક શાળા કે જેમાં એકથી પાંચ ધોરણમાં ચોવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમાં પણ એક જ શિક્ષક છે અને ઓરડાઓ જર્જરિત હાલતમાં હોવાથી બાળકો ભયના ઓથાર હેઠળ ભણે છે. એ ઉપરાંત હરિપુરા પ્રાથમિક શાળા કે જેમાં એકથી પાંચ ધોરણમાં તેતાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે અને ઓરડા ખૂબ જર્જરિત છે. તમામ બાળકોને એક જ વર્ગખંડમાં બેસાડીને ભણાવવામાં આવે છે. આ સમગ્ર મામલે ચૈતર વસાવાએ બાળકો ભયના ઓથાર અભ્યાસ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
સત્તાવન શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. એમાંથી તેરસો ને ત્રેસઠ શાળા તો માત્ર આદિવાસી વિસ્તારોમાં છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના આદિવાસી બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી કે વ્યવસ્થા નથી, માત્ર સરકારી શાળામાં જ ભણીને આગળ વધી શકે એવી પરિસ્થિતિ છે. ત્યાં તેરસો ને ત્રેસઠ શાળામાં એક શિક્ષક છે. અને આપણા જિલ્લાની વાત કરીએ, નર્મદા જિલ્લામાં સો શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. ત્યારે એક શિક્ષક કઈ રીતના એકથી પાંચ ધોરણને ભણાવશે, એનું વહીવટી કાર્ય કઈ ક્યારે કરશે, એના કાર્યક્રમો ક્યારે કરશે, એના સરકારી કાર્યક્રમો હોય, તાલુકા કક્ષાના પ્રોગ્રામો હોય તેમાં જશે તો બાળકો કોના ભરોસે હશે? ત્યારે આ હકીકત આ ગુજરાત મોડલની છે. તેવી જ રીતે આજે સ્માર્ટ ક્લાસરૂમોની વાત થાય છે. હજારો કરોડ રૂપિયા સ્માર્ટ ક્લાસરૂમો પાછળ ખર્ચો થયો છે. ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમો બનાવ્યા, પણ એ ક્લાસરૂમોમાં આજે તમે એની એની વાસ્તવિકતા એવી છે કે આ વિસ્તારોમાં તો ઘણી શાળાઓમાં વીજળી નથી રહેતી, ઘણી શાળાઓમાં ઇન્ટરનેટ નથી, તો કરોડો રૂપિયાના આ સ્માર્ટ ક્લાસરૂમો શું કામના? આજે ઓરડાઓ નથી. આજે પચીસોથી વધારે શાળાઓ એવી છે કે જર્જરિત ઓરડાઓ છે, જે બાળકો ભણે છે તે ભયના ઓથારે ભણે છે, વર્ગખંડો જ નથી. એ બાળકો આજે ઝાડ નીચે ભણે છે, કાં તો ખુલ્લી જગ્યામાં ભણે છે, કોઈના ભાડાના ઘરમાં ભણે છે અને ખુલ્લા આસમાન નીચે ભણે છે. વરસાદ આવે તો એમને રજા આપી દેવી પડે છે. ત્યારે આ ગુજરાતની પરિસ્થિતિ છે. સરકાર આ શિક્ષણ જેવી બાબતમાં ગંભીર નથી. આજે વિદ્યા વિદ્યા સમીક્ષા કેન્દ્રો પાછળ હજારો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો.
પણ સમીક્ષાના નામે મીંડું છે. આજે ડ્રોપ આઉટનો રેશિયોમાં ગુજરાત ઘણું આગળ છે. બાળકો આજે પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂરું કરીને માધ્યમિક શાળામાં જતા નથી, કેમ કે એને યોગ્ય શાળા નથી મળતી, શિક્ષકો નથી મળતા, ત્યાં એડમિશન નથી મળતું. ત્યારે માત્ર શાળા પ્રવેશોના નામે ત્રણ દિવસે મહોત્સવ કરીને સરકાર રાજી થવા માંગે છે, વિકાસ બતાવવા માંગે છે, ત્યારે એમનો અમે વિરોધ કરીએ છીએ. અમારી માંગણી માત્ર એટલી છે, જ્યાં પણ શિક્ષકોની ઘટ છે, આજે ગુજરાતમાં છોતેર હજાર શિક્ષકોની ઘટ છે. ગુજરાત સરકાર ગુજરાત મોડલની વાત કરે છે, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાત કરે છે, તો છોતેર હજાર શિક્ષકો નથી તો કઈ રીતના ભણશે ગુજરાત?
Reporter Deepak Jagtap, C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.